શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તૃતીય દિવસના પ્રથમ કથા સત્રના શ્રવણ સાક્ષી રૂપ આપ સૌનું પેઢડિયા પરિવારના આંગણે હૃદયથી સ્વાગત. કેટલાક સત્કાર અને સ્વાગતની વિધિ આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. જે મહેમાનોના નામનો ઉલ્લેખ થાય એ કથામંચ પર આવી ભાગવત ભગવાનનું દર્શન કરશે, ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારી કથામંચની સામે પોતાનું સ્થાન લેશે. સૌપ્રથમ વિનંતી કરીશ લક્ષ્મણભાઈ કાકડિયા કે જેઓ વક્તા પૂજની ભાવેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરવા માગે છે, તો તેમને વિનંતી કરું કે તેઓ ફુલહાર અને શુભેચ્છા ભેટથી લક્ષ્મણભાઈ કાકડિયા વક્તા પૂજની જિગ્નેશ સોરી ભાવેશ દાદાનું સત્કાર ભાવ સંપન્ન કરે તેવી વિનંતી છે. સાથે સાથે તેઓ કાના આદાને પણ પોતાનો સત્કાર ભાવ, પૂજન ભાવ વ્યક્ત કરવા માગે છે, તો લક્ષ્મણભાઈ કાકડિયાને વિનંતી કરીશ કે વક્તા ભાવેશ દાદા અને કાના આદા પ્રત્યેની તેમની સત્કાર અને પૂજનની લાગણી તેમના પ્રતીકો દ્વારા તેઓ વ્યક્ત કરશે. થોરિયાળીથી ભુવાશ્રી શૈલેષભાઈ પેઢડિયા પધાર્યા છે, એમને પણ સ્વાગત સાથે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. અને રાજુભાઈ પેઢડિયા થોરિયાળી, અશોકભાઈ પેઢડિયા થોરિયાળી અને થોરિયાળીથી અન્ય મહેમાનો પણ પધાર્યા હોય તો એ સૌ, કદાચ નામ બધાના અહીંથી ઉલ્લેખ ન કરીએ તો પણ થોરિયાળીથી પધારેલા સૌ મહેમાનો અહીં સત્કાર સ્વીકારવા કથામંચ પર આવે તેવી વિનંતી છે. માનનીય અનિરુદ્ધસિંહજીને વિનંતી કરીશ કે તમે અને તમારી સાથે પધારેલા મહેમાનો પણ કથામંચ પર પધારશો તેવી વિનંતી છે. અનિરુદ્ધસિંહજી, આપ અને આપની સાથે પધારેલા મહેમાનો કથામંચ પર પધારો તેવી વિનંતી છે. અશોકભાઈ પેઢડિયા થોરિયાળી, ઢોલર ગોરધનભાઈ ઠાકરસિંહભાઈ ઢોલરિયા, પુરુષોત્તમભાઈ ઠાકરસિંહભાઈ ઢોલરિયાને પણ વિનંતી કરીશ કે આપ પેઢડિયા પરિવારની સત્કાર લાગણી સ્વીકારવા કથામંચ પર પધારશો. સવાભાઈ કાનાભાઈ સખા સખાવરાને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારશો. પ્રવીણભાઈ નાથાભાઈ ઢોલરિયા તથા અશ્વિનભાઈ ઢોલરિયા દ્વારા વિપુલભાઈ અને પુરુષોત્તમભાઈ માસ્તરનું એ સ્વાગત સન્માન કરવા માગે છે, તો પ્રવીણભાઈ નાથાભાઈ ઢોલરિયાને વિનંતી કરીશ કે આપ વિપુલભાઈ અને પુરુષોત્તમભાઈનું પ્રવીણભાઈ નાથાભાઈ ઢોલરિયા અને અશ્વિનભાઈ ઢોલરિયા આવા સત્કર્મ બદલ એમનો સ્વાગતનો ભાવ તેઓ સંપન્ન કરશે તેવી વિનંતી છે. આ વિધિ સંપન્ન થયા બાદ આપણે સહપરિવાર એટલે કે ફેમિલી સાથે જે મહેમાનોને સત્કારવા છે એમને નિમંત્રિત કરવા જઈ રહ્યા છીએ. પણ સાથે સાથે આપ સૌને યાદી કરી દો, આજનું પણ આપણું દ્વિતીય કથા સત્ર બરાબર ત્રણ અને પિસ્તાલીસ કલાકે પોણા ચાર કલાકે પ્રારંભિત થશે. આપણે બધા જ મોડામાં મોડા સાડા ત્રણ કલાકે કથા મંદિરમાં આપણું સ્થાન લઈ લઈશું. આજે અંજની પુત્ર પવનસુત નામા એવા પવનસુત હનુમાનજી મહારાજનો શનિવારનો દિવસ અને આજે જેટલું પણ હરિનામ એ હનુમાનજીના સાનિધ્ય અને સામીપ્ય થઈ શકે એવા આશયથી આજે રાત્રિના નવ કલાકે ભજન અને સંતવાણીનો પણ આપણે કાર્યક્રમ રાખ્યો છે. તો રાત્રે નવ કલાકે આ કથા મંદિરમાં સૌને એ ભજન અને સંતવાણીના કાર્યમાં પણ સામેલ થવા વિનંતી કરીએ છીએ. શ્રી જગાભાઈ પેઢડિયાને પણ વિનંતી કરીશ કે તેઓ પણ કથા મંચ પર આવી પોતાનો સત્કાર ભાવ સ્વીકારશે. અરસપરસના સત્કારની વિધિ સંપન્ન થઈ કથા મંચથી પ્રસ્થાન કરવા વિનંતી કરીશ, જેથી કરી આપણા પ્રથમ કથા સત્રને હજી આપણે કથા શ્રવણ કરવાનું છે એનું ફરી અનુસંધાન કરી શકે. સહપરિવાર સાથે પધારવા વિનંતી કરું. રાજકોટથી પધારેલા ચંદુભાઈ પ્રેમજીભાઈ રૈયાણી પોતાના ફેમિલી પરિવાર સાથે તેઓ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. ઝારિયા ગામથી પધારેલા મનસુખભાઈ કેરાળિયા પણ પોતાના પરિવારજનો સાથે ફેમિલી સાથે કથામંચ પર આવે તેવી વિનંતી છે. ડેરોઈ ગામથી પધારેલા અનિલભાઈ પણ પોતાના પરિવાર સાથે કથામંચ પર આવશે તેવી વિનંતી છે. કદાચ સંખ્યા અહીંયા વધારે હોય તો ડાબા હાથથી પણ નીચે ઉતરી શકાય એવું છે, તો સત્કાર સ્વીકારી ડાબા હાથથી કથામંચથી પ્રસ્થાન કરશો, જેથી આવન જાવનમાં પણ સુગમતા અને સગવડતા જળવાઈ રહેશે. ડેરોઈ ગામથી પધારેલા અનિલભાઈ, સરપદરથી પધારેલા પંકજભાઈ લુણાગરિયા, કુવાડવાથી પધારેલા બિપિનભાઈ ઢોલરિયા, આ બધા મહેમાનોએ પોતાના પરિવાર સાથે પધારવાનું છે, ફેમિલી સાથે. ખીજડીયાથી પધારેલા રાજુભાઈ ચોવટિયાને પણ વિનંતી કરીશ કે તમે પણ તમારા પરિવારજન સાથે આવવામાં બેનો થોડી ઝડપ કરજો, જેથી કરી આપણે કથા શ્રવણને યોગ્ય ન્યાય આપી શકે. આપ સૌને ફરી પેઢડિયા પરિવારના આંગણે આવકારતા આ હરિનામ સંકીર્તન અને સત્સંગના સાક્ષી બનીએ છીએ એ આપણા સૌનું સદભાગ્ય ગણતા અને આજે વરદ ચતુર્થીનો વૈશાખ સુદ ચોથનો દિવસ આપણે ગઈકાલે અને પરમ દિવસે પણ યાદ કર્યું કે હા, સ્વાભાવિક છે કે આપણા પરિવારના કોઈ સ્વજનને આપણે સ્વધામ ગમન થયું હોય એ આપણા માટે દુઃખકર ઘટના છે. પણ નામ તેનો નાશ, નામ રહંતા ઠકરા, નાણાં નહીં રહંત, આ કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. એમ આ પરિવારના સ્વજનને કદાચ આપણે ગુમાવ્યા છે, પણ એમની જ જીવન યાત્રાની સ્મરણાર્થે, એટલે કે એમને વાગોળવાનો પારિવારિક રીતે સમૂહનો એક આ પ્રસંગ એટલે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ એમ કહું તો પણ એમાં કંઈ ખોટું કહેતો નથી. એવા એક પારિવારિક સત્સંગના આ સમારંભમાં આપણે આજે તૃતીય દિવસના પ્રથમ જ્ઞાન સત્રના શ્રવણ કરી રહ્યા છીએ, ત્યારે ફરી આપ સૌને પેઢડિયા પરિવારના આંગણે આવકારતા આજે રાત્રિના નવ કલાકે ભજન સંતવાણીના કાર્યક્રમમાં પણ સૌને સામેલ થવાની વિનંતી સાથે સત્કાર સ્વીકારતા સૌને વિનંતી કરીશ કે આપને આપનો સત્કાર સ્વીકારી આપ કથામંચથી પ્રસ્થાન કરી સમય બચતમાં સહકાર આપશો. પરિવાર સાથે આવનારા મહેમાનો ન કદાચ વિસ્મૃત થયું હોય તો ફરી યાદી કરી દઉં. રાજકોટથી ચંદુભાઈ પ્રેમજીભાઈ રૈયાણી, જારિયા ગામથી મનસુખભાઈ કેરાળિયા, ડેરોઈ ગામથી અનિલભાઈ, સરપદળથી પધારેલા પંકજભાઈ લુણાગરિયા, કુવાડવાથી પધારેલા બિપિનભાઈ ઢોલરિયા, આ બધા મહેમાનોએ પોતાના પરિવાર સાથે કથામંચ પર આવવાનું છે. ખીજડીયાથી પધારેલા રાજુભાઈ ચોવટિયા પણ કથામંચ પર પધારી પોતાના પરિવાર સાથે પેઢડિયા પરિવારનો એટલે કે ગંગા સ્વરૂપ મંજુલાબેન, પરમ ભગવતી વિપુલભાઈ અને સૌભાગ્યકાંક્ષિણી રીમાબેનના આ પરિવાર એટલે કે સમસ્ત પેઢડિયા પરિવારના આપ સૌના આદર સત્કારનો સ્વીકાર કરી આપ આ પરિવારને ઋણી બનાવી રહ્યા છો. આપે આપનો કિંમતી સમય ફાળવી આપના રોજિંદા કાર્યને પણ થોડો વિક્ષેપ કરી કે વિલંબ કરી અને આ ધર્મ કાર્યમાં, આ ભજન કાર્યમાં, સત્સંગ કાર્યમાં સહભાગી થવા આજે પ્રેરક ઉપસ્થિતિ સાથે હાજર રહી આ પરિવારને આપે ઉપકૃત કર્યો છે એ બદલ પેઢડિયા પરિવાર વતી આપ સૌના અમે હૃદયપૂર્વક આભારી છીએ. અને સત્કાર વિધિ સંપન્ન થઈ ફરી આપણે પૂ.ભાવેશદાદાને વિનંતી કરીશું કે આ સત્રના બાકી રહેતા સમયની આ આપણી જીવન જીવવાની કળા શીખવતો મહાગ્રંથ એવા શ્રીમદ્ ભાગવતના ગાનના ગુણગાનના આપણને સૌને સાક્ષી બનાવશે. અહીં સન્માન વિધિ અને સત્કાર વિધિ સંપન્ન થઈ રહી છે. એ મહેમાનો સત્કાર સ્વીકારી ડાબા હાથથી પણ કથામંચથી પ્રસ્થાન કરવામાં કોઈ હરકત નથી, જેથી અહીંયા બહુ આપણે સમૂહમાં એકત્રિત પણ ન થઈએ, વિડીયોગ્રાફી પણ વ્યવસ્થિત રીતે થઈ શકે. તો ડાબા હાથથી પણ કથામંચથી નીચે ઉતરી શકાય છે. તો જે મહેમાનોને અહીં સત્કાર વિધિ સંપન્ન થાય એ ઝડપથી કથામંચની સામે પોતાનું સ્થાન લઈ આ પેઢડિયા પરિવારના પ્રેરક આ પ્રસંગના સાક્ષી બની અને આ સત્સંગ યાત્રાના સાક્ષી બનવાનો અવસર જ્યારે આપણને સૌને આ પરિવારે પૂરો પાડ્યો છે, ત્યારે આ પરિવારને પણ આપણે ધન્યવાદ આપવા ઘટે, આભાર વ્યક્ત કરવો ઘટે. આજે જ વાત થઈ કે મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરે દેશ કી ધરતી, ધરતી એટલે જમીન કે ધરા, પૃથ્વી. એમ આપણે એવી એક ધરતીમાં શાસ્ત્રીજીએ આજે જ વાત કરી વક્તા મહોદયે કે ફરી બીજો પ્રસંગ આ જ ધરામાં એટલે કે પેઢડિયા ફાર્મમાં આપણને ભાગવત ગુણગાનનો, આ ભાગવત ભગવાનના વાંગ્મય સ્વરૂપને સ્થિત કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. તો આ ધરામાં કંઈક એવી નિપજ છે, એવી કંઈક ઉપજ છે કે આ ધરાની પણ એવી કંઈક પવિત્રતા કે એવી કંઈક પરોપકારની આ ધરામાં એવી કંઈક વાયકા કે એવું જોડાયેલું છે કે જેથી કરી આ ફરી પાંચ વર્ષના ટૂંકા ગાળામાં જ ભલે આપણા સ્વજનના સ્મરણાર્થે એ વાત ચોખવટ એટલા માટે કરું છું, ઘણીવાર થાય કે આટલે બધા વખાણકા કરે, પણ હંમેશા આવે એને જવાનું છે અને એ સ્વીકાર્યા વગર છૂટકો નથી. પછી એ આપણો પિતા હોય, આપણો ભાઈ હોય, આપણી મા હોય, આપણી બેન હોય, આપણો દીકરો હોય કે આપણી દીકરી હોય. અને કેટલોક સમય એવો પણ આવે છે કે જ્યારે આપણે એની પાસે પણ નથી રહી શકતા. ગઈકાલે જ કોરોના કાળની વાત થઈ. આ બધી ઈશ્વરની પરમેશ્વરની ગતિ ન્યારી છે, એમાં આપણે બહુ નાના પડીએ, એટલે એવા કોઈ વિશ્લેષણમાં કે ચિંતનમાં જવાની મારી તો ક્ષમતા જ નથી. પણ જ્યારે જે મળે એ સહર્ષ રીતે સ્વીકારી લેવા સિવાય કોઈ છૂટકો નથી. અને એક ગુમાવેલા સ્વજનને પાછું મેળવી શકાય એવો કોઈ ઉપાય કે પર્યાય આપણી પાસે નથી. આ સ્વીકારીને જ આપણી જીવનમાં આપણે ચાલવાનું રહ્યું. અને એવી પરમેશ્વરની કૃપા આ પરિવાર પર રહી છે કે એમના સ્વજનના સ્મરણાર્થે પાંચ જ વર્ષના ગાળામાં ફરી એ જ વક્તાના વક્તા પદે અને ફરી એ જ પ્રાંગણમાં અને એ જ પૃથ્વી અને ધરા પર આપણને આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો અવસર પ્રાપ્ત થયો છે. વિનંતી કરીશ ભાવેશ દાદાને કે આગળના કથામૃતનું રસપાન પીરસી આપણને સૌને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના સૌને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.